આજે તળાજાના મણાર ગામે કઠુડી નદીમાં કોઈએ કેમિકલ નાખતા જળના જીવજંતુઓ મૃત્યુ પામ્યા. નિશાળવાળા વિસ્તારમાં કોઈએ કોઈ પણ પ્રકારના પાલતુ અને બીજા કોઈ જાનવરોને નુકસાન ન થાય તે માટે નીચાણવાળા વિસ્તારમાં કોઈએ પાણી ન પીવા તેમજ નહીં પીવડાવવા અને કોઈએ આ પાણીનો ઉપયોગ નાવા ધોવામાં અને વાપરવા નહીં કરવો તેવું મણાર સરપંચ દુલાભાઈ મકવાણાએ ગામ લોકોને નિવેદન કર્યું છે. રિપોર્ટ કમલેશ ઢાપા.
ગામના જાગૃત નાગરિકો દ્વારા મને કોલ કરી અને જણાવેલ કે મણારી અને કઠુડી બે નદીનું જે પાણી વેણ ભેગું થાય એ જગ્યાએ કેમિકલને કારણે માછલા અને બીજા જળચર જીવજંતુઓ મૃત્યુ પામેલા છે. ત્યાર પછી ત્યાં અમે રૂબરૂ પણ મુલાકાત કરી, બધું જોયું અને હકીકત જોઈ. ત્યાર પછી એ નદીમાં, કઠુડી નદીમાં અમે આગળ જુદી જુદી જગ્યાએ સ્થળ મુલાકાત કરી તો અમુક જગ્યાએ માછલા જીવિત છે. જ્યાંથી કેમિકલ કંઈકથી આવેલું છે એ જગ્યા ઉપરથી આગળના જે માછલા મરી ગયેલા છે. તો એના ઉપરથી એક અમારું અનુમાન એવું પણ છે કે ગામના કોઈ લોકોએ શિપ બ્રેકિંગ યાર્ડમાંથી કે ગમે ત્યાં ખાડામાંથી કેરબા કે એવું લાવ્યા હોય અને એમાં કેમિકલ ભરેલું હોય અને અજાણતા જો ગટરમાં નાખ્યું હોય એને કારણે પણ આવું બન્યું હોય તો ગામ લોકોને પણ મારી વિનંતી છે કે આવા જુદા જુદા પ્રકારના કેમિકલ કેવા છે એ આપણને ખબર પણ ના હોય, એટલે જાણે અજાણે પણ આવું નુકસાન કોઈને ના થાય એ ખાસ ગામ લોકો ધ્યાન રાખે. અમે અમારે લેવલે જે કાર્ય કરવાનું હશે એ તો અમે કરશું જ આગળ, પણ બીજું પણ ગામ લોકોને મારે કહેવાનું છે કે ઘણા પશુપાલકો છે, ગાયો, ભેંસો કે ઘેટા બકરા ચરાવતા હોય તો એ મણારી નદી અને કઠુડી નદીનું બે પાણી ભેગું થાય ત્યાંથી આગળ એ લોકો એ પશુપાલકોને પાણી પણ આ દિવસોમાં ના પીવડાવે થોડા સમય માટે, કેમ કે ઝેરી કેમિકલ છે એના કારણે પશુપાલકોને પણ નુકસાન થાય, ભવિષ્યમાં ગાયો પણ મૃત્યુ થાય, આવું બની શકે. એટલા માટે ગામ લોકોને પણ મારી વિનંતી છે કે પીવા માટે તો ઉપયોગ ના કરે, પણ આપણા જે પશુઓ છે એ પણ એમાં ના જાય, પીવે ના, એની તકેદારી રાખજો. અલંગ ને મણાર બંને ગામને આ ધ્યાન રાખવાનું છે. અને